મિત્રો, ધોરણ 9 ગણિત. આજે આપણે ગત વખતે ધોરણ 8માં શીખ્યા છીએ એની ત્રણ રીતો પૈકી આપણે એક સાદુરૂપ આપીશું. અહીંયા ઉદાહરણ 6, સાદુરૂપ આપો. તો એમાં આપણે ત્રણ નોંધ છે. આ નોંધ છે ને બેટા, એને આપણે એકદમ વ્યવસ્થિત અક્ષરે લખવાની છે અને આને વારંવાર રટન કરવાનું છે. નોંધ નંબર 1 શું કહે છે કે જો બંને કૌંસમાં તમામ સમાન પદ હોય, તમામ પદ સમાન હોય, બરાબર? કેવા હોય? તમામ પદ સમાન હોય. હવે જોજો બેટા, અહીંયા એક એક આ છે અને ફરીથી વર્ગ છે, એટલે બીજી વખત એનું એ જ આવે છે, એક વખત અને બીજી વખત એનું એ. તો આમાં શું થયું? બંને કૌંસમાં તમામ પદ સમાન થયા કે નહીં? તો આમાં છે, આમાં સમાન પદ છે. કેમ? કારણ કે એકની એક વસ્તુ કેટલી વખત આવે છે? બે વખત, એટલે તમામ પદ સમાન થયા. આમાં જોઈ લો બેટા, આમાં તમામ પદ સમાન છે? જોઈ લો, આ છે આના જેટલો, આ છે આના જેટલો. પણ અહીંયા એક બીજી તકલીફ એ છે કે અહીંયા શું છે? માઇનસ અને છે પ્લસ, એટલે સમાન કહેવાય નહીં. આમાં જોઈ લો, આ 5 છે તો અહીંયા નથી, વર્ગમૂળ 5 છે, વર્ગમૂળ 7 છે, નથી, બધા જ પદ જુદા છે. તો આ ત્રણ પ્રકારના દાખલામાં આ પહેલા નંબરની નોંધમાં કયો દાખલો આવે? એક્ઝામ્પલ 3. આ સમજવાનું, આટલે તમે સમજશો ને તો તમને લાઈફમાં કાયમ માટે યાદ રહેશે કે આ વસ્તુ કદી ભૂલાશે નહીં. જો બંને કૌંસમાં તમામ પદ સમાન હોય તો તેનો ગુણાકાર. હવે આ બંનેનો શું કરવો છે? ગુણાકાર. વર્ગ છે એટલે આની આ જ વસ્તુ વર્ગ, આની આ જ વસ્તુ બે વખત, એની એ વસ્તુનો ગુણાકાર, એટલે ગુણાકાર જ છે, બે વખત છે એટલે. તો ગુણાકાર માટે એક સૂત્ર આપ્યું. આ સૂત્ર આપણું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ આ રીતે યાદ રાખવાનું. કૌંસ વર્ગ પ્લસ માઇનસ બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. શું બેટા? કૌંસ વર્ગ પ્લસ ઓર માઇનસ બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. કોઈ પિક્ચર જોયા પછી આપણને તરત જ એનું સોંગ યાદ રહી જાય છે. તો આપણે પણ આ એક ગાણિતિક સોંગ છે, કૌંસ વર્ગ વત્તા ઓછા બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ, યાદ રાખવાનું. અને આપણે આને પૂર્ણ વર્ગની રીત કહીશું. કઈ રીત છે? ઓળખવા માટે કે આ પૂર્ણ વર્ગ હોય ને ત્યારે આપણે આ જવાબ આપીશું. મિત્રો, તમે ગણિતમાં એવું શીખ્યા છો કે એ વત્તા બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર પ્લસ અથવા માઇનસ 2ab plus b square, એ જ છે. પણ એના કરતાં મેં તમને સરળ ભાષામાં સમજાવ્યું છે. તમને લાઈફમાં ગમે ત્યારે યાદ રહી જશે કે બે પદનો ગુણાકાર કૌંસ વર્ગ પ્લસ ઓર માઇનસ બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. આપણે વારંવાર આખો દિવસ આવું રટન કરવાનું, બે પદનો વર્ગ બરાબર કૌંસ વર્ગ વત્તા ઓછા બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. આટલું યાદ રાખીએ, જ્યારે પણ આ વસ્તુ આવે, આ પ્રકરણ એવું છે, આ ટોપિક એવો છે કે ગમે ત્યારે આ ટોપિક વચ્ચે આવી જાય.
તો આપણે અહીંયા ચલો બેટા, આ જે પદ છે કેટલી વખત છે? બે વખત. આને બીજી આ રીતે લખાય. શું લખાય? વર્ગમૂળ 3 પ્લસ વર્ગમૂળ 7, ફરીથી વર્ગમૂળ 3 પ્લસ વર્ગમૂળ 7. જોઈ લો, એની જ વસ્તુ કેટલી વખત લખી મેં? બે વખત. બંને કૌંસ સમાન છે, નિશાની સમાન છે, એનું એ જ છે, બંનેનો ગુણાકાર કરવો છે. આને આમે પણ લખાય ને આમ પણ લખાય, એટલે આ જ વસ્તુ છે. ચલો, આ જ વસ્તુ હોય તો એના માટે આપણે શું યાદ રખાવ્યું કે બંને પદમાં બધું જ સમાન હોય તો એનો જવાબ થાય કૌંસ વર્ગ. અહીંયા વત્તા હોય તો વત્તા બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. આ રીતે પહેલાં મૂકવાનું છે, બરાબર? ફરીથી ધ્યાન આપો, બે પદ સમાન હોય અને એમનો ગુણાકાર હોય તો જવાબ શું આવે? કૌંસ વર્ગ વત્તા બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. અહીંયા ઓછાની નિશાની હોય તો ઓછા મૂકવાના, પ્લસની નિશાની છે એટલે પ્લસ મૂકવાના. હવે અહીંયા શું મૂકવાના? પહેલું પદ છે વર્ગમૂળ 3, અહીંયા જે બીજું છે પહેલું પદ વર્ગમૂળ 3, તો ફરીથી આ બંને છે એટલે વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 7, અહીંયા બંનેમાં એક એક લઈ લે અને અહીંયા છેલ્લે વર્ગમૂળ 7. બસ, એકદમ ઓકે થઈ ગયું. આ દાખલો અડધો પૂરો થઈ ગયો. વર્ગમૂળ 3નો વર્ગ એટલે 3 થાય. વર્ગમૂળ છે અને વર્ગ, કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ અને વર્ગ એટલે 3, એની એ સંખ્યા. ચલો, આમાં બેના બે, વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 7નો ગુણાકાર ગુણ્યા વર્ગમૂળ 7 3 21 અને પ્લસ વર્ગમૂળ 7નો વર્ગ આની જ રીતે 7. હવે આ એક સંખ્યા અને આ સંખ્યા ભેગી થઈ શકે. આની નિશાની સમાન પ્લસ છે અને આની નિશાની સમાન. મેં ગઈકાલે શીખવાડ્યું હતું કે સમાન નિશાની હોય તો શું થાય બેટા? સરવાળો. તો 7 અને 3નો સરવાળો કેટલો થાય? 10. પછી આ બંનેમાં મોટી સંખ્યાની નિશાની શું આવે? પ્લસ, એટલે પ્લસ. પછી પ્લસ બે વર્ગમૂળ 21. આ વર્ગમૂળવાળી કિંમત છે ને આ વર્ગમૂળ વગરની, એટલે 21 ગુણ્યા 2 એટલે 42 કદી એ ના થાય. એટલે 7 ને 3 10 પ્લસ બે વર્ગમૂળ 21. હવે તમને એમ લાગે કે આ 7ને આ 10 અને 2 હું બહાર કરી દઉં, ના થાય, કારણ કે આ 10 એકલા છૂટા છે અને 2 વર્ગમૂળ 21 સાથે છે, માટે આટલે જવાબ પૂરો થઈ જાય છે. ધ્યાન રાખો મિત્રો, બંને કૌંસ સમાન તો એનો જવાબ થાય કૌંસ વર્ગ પ્લસ બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. કૌંસમાં એક કિંમત આ, ફરીથી બંને આ અને આ, આનો વર્ગ 3, આનો વર્ગ 7 અને આનો વર્ગમૂળ 21. આ બંને ભેગા થાય એટલે 10, આ એમને એમ જ રહે, આ રીતે આવશે. હવે મિત્રો આ જુઓ, આપણી પાસે બંને પદ સમાન છે, ઓકે, એનું એ એનું એ, પણ ફક્ત શું જુદું છે? નિશાની અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, અહીંયા પ્લસ ને અહીંયા માઇનસ હોય તો પણ ચાલે. તો આપણે અહીંયા 2 નંબરની નોંધ જોઈ લો કે જો બંને કૌંસમાં ફક્ત નિશાની જ જુદી હોય. શું જુદું હોય? નિશાની જ. તો એનો શું થાય ગુણાકાર? કૌંસ વર્ગ માઇનસ કૌંસ વર્ગ. યાદ રાખવાનું. આપણે કયું સોંગ યાદ રાખવાનું છે આ પિક્ચર, ગણિતના પિક્ચરનું, કે બંને પદ સમાન હોય, ફક્ત શું જુદું હોય? નિશાની. તો એમનો જવાબ થાય કૌંસ વર્ગ માઇનસ કૌંસ વર્ગ. આ રીતને નામ આપ્યું વર્ગ તફાવતની રીત. ચલો બેટા, અહીંયા આપણે એપ્લાય કરીએ છીએ. બંને કૌંસ સમાન છે, ફક્ત નિશાની જુદી છે, તો કૌંસ વર્ગ માઇનસ કૌંસ વર્ગ. ચલો, કૌંસમાં શું આવશે? વર્ગમૂળ 11. અહીંયા કૌંસમાં શું આવશે? વર્ગમૂળ 7. આ રીત કેવી છે? તમે પહેલાં શીખતા હતા એ રીતે A square minus B square બરાબર એ માઇનસ બી અને એ પ્લસ બી, આ એ રીતે છે. પણ મેં એનાથી તમને એકદમ સ્પષ્ટ ગુજરાતીમાં સમજાવી છે. લાઈફ ટાઈમ યાદ રહેશે કે બે પદનો વર્ગ બરાબર, નહીં નહીં સોરી, બંને કૌંસ સમાન હોય, ફક્ત નિશાની જુદી જુદી હોય, એ વર્ગ તફાવતની રીત થઈ. તો એમાં કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, આમાં આમ યાદ રાખવાનું અને આમાં યાદ રાખવાનું કૌંસ વર્ગ વત્તા ઓછા બે કૌંસ કૌંસ પ્લસ કૌંસ વર્ગ. વર્ગમૂળનો વર્ગ એટલે 11, માઇનસ વર્ગમૂળનો વર્ગ એટલે 7. ચલો, ગઈકાલની જેમ સરખી નિશાની છે કે જુદી જુદી? તો અહીંયા ખાલી લખું છું, જુદી જુદી નિશાની. શું થાય? બાદ બાકી. આ સમજવા માટે છે. ચલો, બાદ બાકી લખાવો. 11માંથી 7 ગયા તો 4. પછી શું લખવાનું? મોટી સંખ્યાની નિશાની. આ તમને સમજવા છે, પરીક્ષામાં જરૂર નથી. ચલો, આ બંનેમાં મોટી સંખ્યા કઈ છે? 11. એની નિશાની પ્લસ છે. કોઈ પણ સંખ્યાની નિશાની બેટા આગળ હોય કે પાછળ હોય? આગળ હોય. આની નિશાની નથી એટલે પ્લસ. તો આ 4 છે, પ્લસ આવે. આ તમારો જવાબ. 2 ગુણનો આવો દાખલો આવી શકે. હોમવર્કમાં હું એક દાખલો મૂકું છું આમાં, વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2, વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2. ચલો, આમાં એક હોમવર્ક મૂકું છું. તો વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 3નો વર્ગ. આ માઇનસ છે ને બેટા, એટલે અહીંયા ફક્ત માઇનસ આવશે, અહીંયા તો પ્લસ જ રહેશે, કોઈ ચિંતા કરવાની નહીં. હવે આ જોઈ લો, આમાં તમામ બાબતો સમાન છે કે જુદી જુદી? તો જો કોઈ પદ પણ મળતું નથી કે કંઈ નહીં, એટલે આ જુદી છે. તો આપણે અહીંયા ત્રીજું છે, બંને કૌંસમાં તમામ જુદા જુદા હોય. તમામ પદ કેવા હોય? જુદા જુદા. તો બંને પદોનો તમામ પદ સાથે ગુણાકાર. તમામ પદ એટલે આ તો નોર્મલ છે કે આપણે આ 5ને આની સાથે ગુણાકાર અને 5ને આની સાથે ગુણાકાર. લખાવો મિત્રો, શું લખાય? 5 ગુણ્યા 2 થઈ ગયું, પ્લસ છે અને પ્લસ છે. પછી ફરીથી આનો આની સાથે પ્લસ 5 અને આ પ્લસ એટલે લખવાની જરૂર નથી, ગુણ્યા વર્ગમૂળ 5. ઓકે, તો પાંચનો આની સાથે 5 ગુણ્યા 2, પાંચનો આની સાથે 5 ગુણ્યા વર્ગમૂળ 5. હવે આનો આની સાથે અને આનો આની સાથે, આ રીતે લેવાનું, પ્રેક્ટિસ કરવાની. ચલો, વર્ગમૂળ 7 અને કોનો ગુણાકાર? 2, વર્ગમૂળ 7 ગુણ્યા 2. પછી આનો આની સાથે પ્લસ વર્ગમૂળ 7 અને આનો આની સાથે એટલે વર્ગમૂળ 5. ઓકે, થઈ ગયું. આ બંને, આ બંને, આ બંને અને આ બંને, આ રીતે આપણે ગુણાકાર એક પદ, બે પદ, ત્રણ પદ અને ચાર પદ મળશે. 5 દુ 10, આનો ગુણાકાર 5 વર્ગમૂળ 5, આનો ગુણાકાર 2 વર્ગમૂળ 7 અને આનો ગુણાકાર બંને વર્ગમૂળવાળા છે એટલે વર્ગમૂળ 35. બરાબર. હવે આ 10 એક સંખ્યા છે, એવી એકલી છૂટી કોઈ સંખ્યા છે નહીં, તો એકલા 10 રહેશે. પછી વર્ગમૂળ 5વાળી બીજી કોઈ કિંમત નહીં, તો એકલો રહેશે. વર્ગમૂળ 7વાળી બીજી કોઈ કિંમત નથી, તો એ એકલો જ રહેશે. વર્ગમૂળ 35વાળી કોઈ કિંમત નથી, તો એકલો રહેશે. બસ, આટલે આ જવાબ આવી જાય છે. જો સંખ્યા જેવી બીજી સંખ્યા હોય તો ઉમેરવાની, બાકી આ વર્ગમૂળ 5વાળી, આ વર્ગમૂળ 7વાળી, આ વર્ગમૂળ 35વાળી અને એકલી સંખ્યા છે એટલે કોઈની સાથે કોઈ ઉમેરાશે નહીં. આના માટે એક હોમવર્ક આપું છું. 2 પ્લસ વર્ગમૂળ 5 અને 3 માઇનસ વર્ગમૂળ 7. બરાબર, આ હોમવર્ક કરવાનું છે બેટા. આ લખી દેવાનું. આ જે લખાણ છે ને એ લખાણ બે વખત અને આપેલ દાખલા પણ બે વખત. બરાબર, આ તમારું હોમવર્ક છે. એટલે આ બે વખત અને આ તમારે બે વખત, એક વખત શાળાના ચોપડામાં, એક વખત પહેલાં રફમાં ગણાય પછી સ્કૂલના ચોપડામાં, પહેલાં રફમાં પછી સ્કૂલના ચોપડામાં, રફમાં અને સ્કૂલના ચોપડામાં આ લખી દેવાનું. આ રીતે તૈયારી કરવાની અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો સોલ્યુશન કરાવી લેવાનું. આજનું કામ આજે કરવાનું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બેટા, આવજો ત્યારે.